આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
ભાવનગર ક્રાઈમ બ્રાન્ચ પોલીસ દ્વારા એક જ રજિસ્ટ્રેશન નંબર પ્લેટ ધરાવતી ત્રણ લકઝરી બસ સાથે બે આરોપીઓને ઝડપી લીધા. ભાવનગર લોકલ ક્રાઇમ દ્વારા એક જ નંબર ધરાવતી ત્રણ લકઝરી બસ એક જ જગ્યાએ પડી હોવાની જાણ થતાં ત્રણેય બસોને ઝડપી લીધી. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે ભાવનગર લીમડા ટ્રાવેલ્સ કમ્પાઉન્ડમાં AR 06 B 6732 number ધરાવતી ત્રણ લકઝરી બસ એક જ જગ્યાએ પડી છે. આથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ત્રણેય બસોને પોલીસ હેડક્વાર્ટર લાવવામાં આવી હતી. પોલીસ દ્વારા ઝીણવટભરી તપાસ કરવામાં આવતા આશાપુરા ટ્રાવેલ્સ શિહોરની બસ સાચી નંબર પ્લેટ ધરાવે છે, સાથે દિલાવર ટ્રાવેલ્સ પાલીતાણા અને લીમડા ટ્રાવેલ્સ ભાવનગરની બસ ખોટી નંબર પ્લેટ ધરાવે છે. આથી સબીર રજાકભાઈ મહેતર અને જયરાજ બોઘાભાઈ ચૌહાણને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યા હતા અને તેમની વધુ પૂછપરછ કરતા જયરાજ ચૌહાણ દ્વારા પોતાના બસની ફાઇલની નકલો પાલીતાણા અને ભાવનગર આપવામાં આવી હતી. આથી ત્રણેય વ્યક્તિઓ એક જ રજિસ્ટ્રેશન ઉપર ત્રણ બસ ચલાવી ટેક્સ ચોરી કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આથી બંને વ્યક્તિઓ પર સરકાર સાથે ઠગાઈ કરવાના ગુનાસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીની અંદર ભાવનગર ક્રાઇમ બ્રાન્ચના પીએસઆઈ વીવી ધ્રાંગુ, એમ જે કુરેશી, યુસુફખાન પઠાણ, પ્રાતભાઈ ધોળકિયા, વિશ્વજીતસિંહ ઝાલા, મિનાજ ગોરી સહિતના સ્ટાફ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને તેમના દ્વારા હાલ વધુ તપાસ ધરવામાં આવી છે કે આ બસો તેઓ કેટલા સમયથી ચલાવતા હતા, અત્યાર સુધીમાં તેમને કેટલા ટેક્સની ચોરી કરી છે, કેટલા સમયથી એ તેઓ એક જ રજિસ્ટ્રેશન નંબર ઉપર ત્રણ ત્રણ લક્ઝરી બસો ચલાવી રહ્યા છે, તે તમામની હાલમાં ઝીણવટભરી તપાસ શરૂ કરવામાં આવી છે. જેથી કરી અને જે આ તેમની મોડસ ઓપરેન્ડી છે કે એક જ રજિસ્ટ્રેશન ઉપર ત્રણ ત્રણ બસ ચલાવી અને સરકારશ્રીના લાખો રૂપિયાના ટેક્સની ચોરી કરવી, તે તેમની મોડસ તેને ઝડપી લેવામાં આવી છે અને તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી અને તેમના ઉપર હાલ સઘન તપાસ શરૂ કરવામાં આવી છે.